નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ બે બહુપદીઓનું બહુપદીઓનું સ્વાધ્યાય બે પોઈન્ટ એક જોઈશું. એમાં પહેલો દાખલો, નીચે આકૃતિ બે પોઈન્ટ દસમાં કોઈ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા આપણે શોધવાની છે. તો મિત્રો, શૂન્યોની સંખ્યા શોધવા માટે આપણે એ વસ્તુ યાદ રાખવાની કે ગ્રાફ હોય, જે આલેખ હોય, એ એક્સ અક્ષને જેટલી વાર ક્રોસ કરે અથવા તો અડીને જાય એટલા શૂન્ય હોય. આપણે કઈ અક્ષને ક્રોસ કરવાના છે? તો એક્સ અક્ષને. તો પહેલા ગ્રાફમાં આપણે જોઈએ તો આ આલેખ હતો એ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી કાં તો અડીને જતો નથી, એટલા માટે અહીંયા શૂન્યોની સંખ્યા કેટલી થશે? શૂન્યોની સંખ્યા આ દાખલામાં થશે, પહેલા ગ્રાફમાં થશે જીરો. એ જ પ્રમાણે બીજા નંબરના દાખલામાં જોઈશું આપણે, તો અહીંયા ગ્રાફ એક્સ અક્ષને એક જગ્યાએ ક્રોસ કરે છે. એક્સ અક્ષને કેટલી જગ્યાએ? એક જગ્યાએ અહીંયા ક્રોસ કરે છે, એટલે શૂન્યોની સંખ્યા કેટલી થશે? એક થશે. એ જ પ્રમાણે એના પછીના દાખલામાં એક, બે અને ત્રણ જગ્યાએ ક્રોસ કરે છે, એટલે શૂન્યોની સંખ્યા કેટલી થશે? ત્રણ થશે. એ જ પ્રમાણે અહીંયા બે જગ્યાએ ક્રોસ કરે છે, એટલે શૂન્યોની સંખ્યા થશે બે. અહીંયા જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર જગ્યાએ ક્રોસ કરે છે, એટલા માટે આ આલેખના શૂન્યોની સંખ્યા કેટલી થશે? ચાર થશે. એ જ પ્રમાણે છેલ્લામાં જોઈશું તો એક, બે, ત્રણ, ત્રણ જગ્યાએ ક્રોસ કરે છે, એટલા માટે શૂન્યોની સંખ્યા અહીંયા થશે ત્રણ.